ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છે રાજસ્થાની ફેમસ મિર્ચી વડાની recipe. તો ચાલો recipe શરૂ કરશું. તો મેં આ 250 ગ્રામ મરચાં લીધા છે. આ મરચાં મોળા હોય છે અને આપણે તેને આ રીતે વચ્ચેથી કટ કરી લઈશું આ રીતે. અને આ બધા મરચાં મેં આ રીતે વચ્ચેથી કટ કરી લીધા છે. તો આપણે એક બાઉલ લઈ લીધો છે, તેમાં આપણે એક વાટકો બેસન લઈશું. હવે આપણે તેમાં નમક નાખી લઈશું સ્વાદ પ્રમાણે અને થોડી હલ્દી નાખીશું. આટલી આપણે હલ્દી નાખી લઈશું. બીજા કોઈ મસાલા એમાં આપણે ઉમેરવાના નથી, ખાલી હલ્દી નમકથી જ આપણે લોટ ભેગો કરવાનો છે. તો હવે આપણે બેસનને આ રીતે થોડું હાથેથી ઘોળી લઈશું અને બેસનને બહુ પતલું નથી કરવાનું, આ રીતે થોડું જાડું જ રાખવાનું છે. આ રીતે થોડું તેને હલાવી દઈશું. અને હવે આપણે આને 15 મિનિટ માટે સાઈડમાં રાખી લઈશું. તો મેં આ મિક્સરનું બાઉલ લીધું છે. હવે આપણે તેમાં લીલા મરચાં નાખી દઈશું, થોડા આખા ધાણા છે એ નાખી દઈશું, થોડા લીમડાના પાન નાખી લઈશું અને હવે આપણે તેને પીસી લઈશું. તો મેં આ બટેકા લીધા છે, બટેકાને બાફીને તેની છાલ કાઢી લીધી છે. હવે આપણે તેમાં મસાલા કરશું. તો હવે આપણે તેમાં નમક નાખી દઈશું, ગરમ મસાલો છે એ નાખી દઈશું, ચાટ મસાલો છે એ નાખી દઈશું. આપણે જે ધાણાને બધું પીસ્યું હતું, લીલા મરચાં, મીઠો લીમડો એ નાખી લઈશું. હવે આપણે તેમાં હળદર નાખીશું, ધાણા જીરુંનો પાવડર નાખીશું, થોડું લાલ મરચું નાખીશું અને લીલા ધાણા નાખીશું. અને હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું આ રીતે. આપણે આ મરચાંમાં આ રીતે વચ્ચે કટ લગાવ્યો છે અને હવે આ મસાલો આ રીતે તેમાં બરાબર ભરી લઈશું. આ રીતે બધા મરચાં આપણે આ રીતે ભરી લઈશું.
બધા મરચાંને આ રીતે ભરી લીધા છે. તો આ બેસન આપણું બરાબર પલળી ગયું છે. હવે આપણે આ જે મરચાં હતા એને આ રીતે બેસનમાં ડીપ કરી લઈશું. તો આપણું તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે આપણે તેને આ રીતે તળી લઈશું. તો ધીમે રહીને આ રીતે તેલમાં મૂકવાનું છે અને બધા આપણે આ રીતે તળી લઈશું. તો આપણે આ મિર્ચી વડાને સ્લો ગેસ ઉપર તળવાના છે અને એક બાજુ તળાઈ જાય પછી બીજી બાજુ પલટીશું. તો હવે આપણે તેને આ રીતે પલટી લઈશું. અને આપણે તેને સ્લો ગેસ પર જ તળવાના છે. તો આપણા મિર્ચી વડા બનીને એકદમ તૈયાર છે, એકદમ ક્રિસ્પી, અને તમે જોઈ શકો છો. આપણે વચ્ચેથી તેને કટ કરીશું. તો આપણા મિર્ચી વડા બનીને એકદમ તૈયાર છે, એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બન્યા છે. જો તમને આ મારી recipe ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.